નમસ્કાર, એફ કે લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
સુરત થી ભાવનગર આવતી લક્ઝરી બસ નારી ગામના પુલ પાસે રોડ નીચે ઉતરી જતા લોકોમાં ભારે મુશ્કેલીઓ. ભાવનગર અમદાવાદ હાઈવે રોડ ઉપર એક પ્રાઇવેટ લક્ઝરી સુરત થી ભાવનગર આવતી હતી, નારી ગામના પુલ પાસે રોડ ઉપરથી નીચે ઉતરી ગઈ હતી, લોકોમાં ભારે ખળભળાટ મચી ગયો, કોઈ મુસાફરોને જાનહાનિ થઈ નહીં, પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.